નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, બે ત્રણ બાબતો શેર કરવાની છે. સીધો જ મુદ્દા ઉપર હું આવી જાઉં છું. સૌપ્રથમ તો ઘણા બીએલઓ એવું કહે છે કે ભાઈ, ખબર કેવી રીતે પડે કે જે તે મતદાર જે છે બે હજાર બેની અંદર ક્યાં હતો, અથવા તો ખબર હોય તો એ ક્રમ ક્યાંથી શોધવો? તો એ પ્રશ્નનો એક સોલ્યુશન છે. બીજું છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની ઓપ્શનની અંદર થોડુંક ફેરફાર આવી ગયો છે. જુઓ તમે, અહીંયા ક્લિક કરશો તમે એટલે ઈએફ ડિસ્ટ્રીબ્યુશન ટ્રેકર આવી ગયું છે. તમારે દરેક મતદારને એન્યુમરેશન ફોર્મ્સ આપવાનું છે અને એ ફોર્મ છે તમને ભરીને આપશે ને એમાં એ વિગત લખીને આપશે કે બે હજાર બેની મતદાર યાદીમાં એ લોકો કયા ભાગમાં, કયા ક્રમમાં ને કઈ રીતે હતા. તો એ ફોર્મ ભરીને તમને પરત આપશે. બે કોપીમાં તમને ફોર્મ મળશે. તમારે દરેક મતદારોને પહોંચાડવાનું થશે. તમને જે રીતે તમારી ઓફિસ આદેશ આપે એ રીતે કામગીરી કરવાની થશે. આમાં ઘણી બધી બાબતો નવી આવવાની છે એક બે દિવસમાં, એટલે એની પણ આપણે ચર્ચા કરશું. પણ અત્યારે તમને જે મારે વાત કરવાની છે એ વાત કરવાની છે કે તમે અહીંયા મેપિંગ કરો છો તો એ મેપિંગને હું ફટાફટ થોડુંક રિવિઝન કરાવી દઉં. દાખલા તરીકે આ map elector with previous sir છે, એની અંદર આ મતદારને મારે મેપ કરવો છે, તો મારે અહીંયા એ બે હજાર બેની મતદાર યાદીમાં, એટલે કે બે હજાર બેમાં એ કઈ વિધાનસભામાં હતો એ અહીંયા મારે ટીક કરવાનું છે. દાખલા તરીકે એ વ્યક્તિ જે હતો એ બે હજાર બેની મતદાર યાદીમાં, એટલે કે બે હજાર બેના સમયે એ અહીંયા હતો આ વિધાનસભામાં, અને એનો ભાગ નંબર જે છે એ આ હતો. હવે તમારે એનો સિરિયલ નંબર એટલે કે એનો ક્રમ નંબર બે હજાર બેની મતદાર યાદીનો લખવાનો છે. તમને બે હજાર પચીસની મતદાર યાદી આપી હશે તમારી ઓફિસમાંથી, તમને બે હજાર બેની મતદાર યાદી આપી હશે. એ મતદાર યાદી જે છે એના ખૂણા ઉપર એક્ઝેક્ટ ઘણા બધા બીએલઓ એવો પ્રશ્ન કરે છે કે ભાગ નંબર ક્યાં હોય અથવા ક્રમ નંબર કેવી રીતે શોધવો. તો તમે જુઓ, તમને આવી મતદાર યાદી આપી હશે બે હજાર બેની, તો અહીંયા પણ સ્પષ્ટ તમને ભાગ નંબર બતાવ્યો છે. એ ભાગ નંબર અહીંયા છે, જુઓ ઉપર ખૂણા ઉપર. તો આ તમને ભાગ નંબર બતાવેલો છે, એ ભાગ નંબરને યાદ રાખવાનો, તેર નંબરનો ભાગ છે. અને હવે ક્રમ નંબરનો પ્રશ્ન આવે છે, તો અનુક્રમ નંબર જે લખેલો છે ને, અનુક્રમ નંબર એટલે કે પહેલી કોલમ એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એ એનો ક્રમ નંબર છે. તો એ ક્રમ નંબર તમારે એની સાથે મેચ કરવાનો, એટલે કે મેપ કરવાનો છે. તો અહીંયા ક્રમ નંબર દાખલા તરીકે આ વ્યક્તિ હતો, આ મતદાર હતો, એ ક્રમ નંબર એક ઉપર બે હજાર બેની મતદાર યાદીમાં હતો. તો મારે એને સર્ચ ડિટેલ કરી, ક્લિક કરી, તો મારે જોઈ લેવાનું કે ભાઈ આ બે નામ સેમ ટુ સેમ થઈ ગયા છે કમ્પ્લીટ. જો હોય તો યસ કરવાનું, ન તો નો કરી દો, એટલે વળી પાછું તમે એ જ પાના ઉપર આવી જાઓ. તો આ વાત થઈ મેપ કરવાની.
હવે માર્ક ઇલેક્ટર એઝ પ્રોગેસી, તો આના ઉપર ક્લિક કરશો તમે એટલે તમને એ મતદારો બધા મળશે. આમ જોવા જઈએ તો આ જે પહેલું ઓપ્શન છે map elector with previous search, એ મોટાભાગે કેટેગરી એ બી હશે, બની શકે કે એમાં અન્ય કેટેગરી પણ હોય, પણ ટૂંકમાં આ mark elector for self as progency જે છે એ શું બતાવે છે? એ બતાવે છે કે ભાઈ એવા મતદારો છે આ ચાલીસ અપવાળા અથવા તો ચાલીસ નીચેવાળા કે જે બે હજાર બેની મતદાર યાદીમાં હતા નહીં, ભલે એની અઢાર વર્ષની અથવા અઢાર પ્લસની ઉંમર એ સમયે હતી, પણ છતાં એ મતદાર યાદીમાં નહોતા. તો હવે તમારે શું કરવાનું છે? હવે અહીંયા એ મતદાર યાદી બે હજાર બેની મતદાર યાદીમાં નથી, તો પછી એના મા બાપ અથવા તો એના દાદા દાદી એને તમારે શોધવાના બે હજાર બેની મતદાર યાદીમાં, અને એને તમારે આમાં માર્ક કરવા પડે. હવે પ્રશ્ન એ થાય કે ભાઈ આવું તો કેમ માહિતી મળી મળી શકે, કેમ નક્કી કરવું? તો સ્વાભાવિક વસ્તુ છે કે તમે એની મુલાકાત લેશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. તો આ વાત થઈ આ બંને ઓપ્શનની. બીજી એક અગત્યની હું વાત કરું તમને. દાખલા તરીકે કોઈ બીએલઓ મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે ભાઈ સાહેબ, તમે બે હજાર બેમાં કઈ જગ્યાએ તમારું નામ ચાલતું હતું, મારે અહીંયા તમને મેપ કરવાના છે. તો હું કહીશ કે ભાઈ હા, મારું અમરેલી જિલ્લાના એક સમથિંગ લીલિયા તાલુકાના સલડી ગામમાં મારું નામ ચાલતું હતું. સલડી ગામની અંદર ઝંડા ચોક છે, એમાં મારું નામ ચાલતું હતું. પણ હવે ક્રમ નંબર તો મને ક્યાંથી ખબર હોય, કારણ કે બે હજાર બેની મતદાર યાદી મારી પાસે છે નહીં, અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામની. તો આવો આખા ગુજરાતની મતદાર યાદી તમે ઓનલાઈન જોઈ શકો છો. એ કેવી રીતે જોવાની છે એ હું તમને વાત કરું. તમે ડાઉનલોડ પણ કરી શકશો, એટલે ગમે ત્યારે તમે ઓનલાઈન જોતા હો તો તમે ડાઉનલોડ કરી શકશો. તો એના માટે તમારે ડાયરેક્ટ જવાનું છે, ગૂગલ ઉપર જાઓ, ત્યાં ટાઈપ કરો વોટર્સ, ઇંગ્લિશમાં કરી નાખીએ voters E C I dot G O V dot in, આના ઉપર ક્લિક કરો એટલે ઓપ્શન આવી ગયું અહીંયા આપણી પાસે. એને ખોલો. ખોલવામાં થોડીક વાર લાગે છે, પણ ટૂંકમાં આખા ગુજરાતની કોઈ પણ વિધાનસભા, કોઈ પણ ગામ, કોઈ પણ ભાગ, એની બે હજાર બેની મતદાર યાદી તમને મળી જશે. જો ખુલી ગયું છે, અહીંયા ખૂણા ઉપર જ જો લખ્યું છે search your name in last S I R, એટલે કે છેલ્લું જે એસઆઈઆર થયું છે એની એમાં તમારા નામ તમારું શોધવાનું. એ સ્ટેટ સિલેક્ટ કરીએ આપણે ગુજરાત, વ્યૂ કરીએ જો ખુલી ગયું છે. ગુજરાતની તમામ વિધાનસભાઓ બે હજાર બેમાં હતી, એકસો બ્યાસી વિધાનસભાઓ બે બે હજાર બેમાં હતી, તો એની તમામે તમામની બે હજાર બેની મતદાર યાદી પીડીએફ સ્વરૂપે તમારા મોબાઈલમાં સમાઈ જાય એવી સાઇઝમાં તમને અહીંયા મળી જશે. તો હું એક ટ્રાય મારી જાઉં ને તમને સમજાવી દઉં. આ દાખલા તરીકે કામરેજ એસ એસટી છે, વન સિક્સટી સેવન હતી તે સમયે, એને હું ડાઉનલોડ કરી લઉં. આ થઈ ગઈ ડાઉનલોડ. આમાં જોઈ લઈએ આપણે હમણાં. જો આ બધી પીડીએફ આવી ગઈ. આમાં કયો ભાગ મારે જોવાનો થાય એ હું જોઈ શકું. આ ક્લિક કરો એટલે આ ખુલી ગયું, આખી આખી મતદાર યાદી ખુલી ગઈ બે હજાર બેની. ટૂંકમાં બે હજાર બેની કોઈ પણ મતદાર યાદી આખા ગુજરાતના કોઈ પણ વિધાનસભાની તમે ફાઇન્ડ આઉટ કરી શકો અને એ વ્યક્તિને તમે એમાંથી શોધી શકો અથવા તો એ વ્યક્તિને કહી શકો કે ભાઈ, આ તમારું નામ જે છે એ બે હજાર બેની મતદાર યાદીમાં અહીંયા ચાલતું હતું, અને એ રીતે તમે એના અહીંયા મેપ પણ કરી શકો. તો એક અગત્યની બીજી વાત પણ કરવાની છે, પણ નેક્સ્ટ વિડીયોમાં કરશું આપણે. અત્યારે રજા આપશો. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો.